જય માતાજી મિત્રો, jay babari. આપણે પગપાળા આવી ગયા pipli જવા માટે. તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરવાનું ભૂલ અને વિડીયોમાં બનાવી રહેજો. અને જય માતાજી મિત્રો, jay babari. અમે ટોલ ટેક્સ પહોંચવા આવ્યા. ટોલ ટેક્સી થાય 15 કિલોમીટર અને 15 કિલોમીટર અમે શોર્ટકટ લેવાના હા. અને વીડિયો બને રહેજો અને વીડિયો ગમે તો ચેનલને લાઈક કરજો, કમેન્ટ કરજો. jay babari મિત્રો, અમે ફાઇનલ હવે પહોંચી જવા આવ્યા હા અને શોર્ટકટ આપણે લઈ લીધો. તે મંદિર તમને દેખાડ દઉં. મંદિર હજુ આટલું સીટું હે, એટલે હવે બહુ વાર નહીં લાગે પહોંચતા. તો વીડિયો બનાવી રહેજો, તમને બધું બતાવશું. બરાબર. જય માતાજી મિત્રો, jay babari. આપણે ફાઇનલી પહોંચી ગયા pipli. ગરદી બહુ હોય. જો વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, ચોખે ચોખા.
કાં લે આ તો કરતો, આ તો કરતો લાવ કે પસંદ. એ જવા દે લાલિયા, જવા દે.
જવા દેતા પણ તો ઉભા રાખ્યા બહાર. પણ જવા દે.
જાઓ જાઓ. કોણ હતું? જય માતાજી મિત્રો, જય બાબારી. જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.